નમસ્કાર મિત્રો, અમારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબરો જાણવા માટે અત્યારે અમારી P K Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રખ્યાત હાસ્ય કલાકાર ગોંડમણીના પત્ની શાંતિનું અવસાન. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો જાણીતા તમિલ હાસ્ય કલાકાર અને અભિનેતા ગોંડમણીના પત્ની શાંતિનું પાંચ મહિના રોજ વય સંબંધિત સમસ્યા સાથે ઝુઝુમ્યા બાદ અવસાન થયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેઓ સડસઠ વયે અંતિમ શ્વાસ લીધા હતા. શાંતિ છેલ્લા બે દિવસથી શ્વાસ સમસ્યાથી પીડાઈ રહી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે આજે સવારે લગભગ દસ અને ત્રીસ વાગે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.